ગાગા અભયારણ્ય અથવા મહાગંગા પક્ષી અભયારણ્ય દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં આવેલું પક્ષી અભયારણ્ય છે. તેની સ્થાપના નવેમ્બર ઓગણીસો ઇઠ્યાસીમાં થઈ હતી અને તે ત્રણસો બત્રીસ દશાંશ આઠ સાત હેક્ટર વિસ્તાર ધરાવે છે. આ અભયારણ્ય ઘાસ વિસ્તાર તેમજ ગોરાડ જમીન ધરાવે છે અને તેમાં નીલગાય, શિયાળ, જંગલી બિલાડી, વરુ જેવા પ્રાણીઓ તેમજ ફ્લેમિંગો, ઘોરાડ અને અન્ય પક્ષીઓ વસવાટ કરે છે. ખીજડીયા પક્ષી અભયારણ્ય ભારત દેશના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના જામનગર જિલ્લામાં આવેલું પક્ષી અભયારણ્ય છે. આશરે છસો પાંચ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું આ અભયારણ્ય તેના વૈવિધ્યસભર પક્ષીઓને કારણે સમગ્ર ભારતમાં આગવું સ્થાન ધરાવે છે. બે ફેબ્રુઆરી બે હજાર બાવીસના દિવસે આ અભયારણ્યને રામસર સાઇટ તરીકે જાહેર કરાવવામાં આવ્યું હતું. આ અભયારણ્ય જામનગર શહેરથી આશરે બાર કિલોમીટર રાજકોટ તરફ જતા ધોરીમાર્ગ ઉપર આવેલું છે. સૌથી નજીકનું હવાઈ મથક જામનગરમાં છે. છ નવેમ્બર ઓગણીસો બ્યાસીના રોજ આ અભયારણ્યની સ્થાપના કરાઈ હતી. ગુજરાતનું તે સૌથી મોટું પક્ષી અભયારણ્ય છે. અહીં અભયારણ્ય સુધી બસ અને ટેક્સી સેવાઓ ઉપલબ્ધ છે. તે પછી ત્રણ કિમીનું અંતર પગપાળા જવું પડે છે. તે મુખ્ય બે ભાગમાં વહેંચાયેલું છે. બે ભાગો ખારા અને મીઠા પાણી વડે જુદા પડે છે. આ અભયારણ્યમાં સ્થાનિક પ્રદેશના કાળી કાંકણસાર, ગજપાનું, કપાસી, ભગવી સમલી, ડોર બગલો, પતરંગો, લીલા પગ તુતવારી, તેતર, શાહી ઝુંપસ, કાનની બગલી, દેવચકલી, નાની વા બગલી, નીલજલ મુર્ગો સહિતના પક્ષીઓ જોવા મળે છે. આ અભયારણ્યમાં શિયાળો ગાળવા કાળી પૂંછ ગડેરો, નકટો, કુંજ, નાની મુરઘાબી, ચેતવા, ચંચળ, પાન પટ્ટાઈ, સિંગપર, ટીલીઓ, પિયાસણ, પટાઈ, કરકરા, દરિયાઈ ખીચડીઓ સહિતના પક્ષીઓ મહેમાનગતિ માણવા આવે છે. પોરબંદર પક્ષી અભયારણ્ય પોરબંદર જિલ્લામાં આવેલું છે. આ અભયારણ્ય માનવી અને કુદરતના સહવસવાટનું ઉત્તમ ઉદાહરણ છે. પોરબંદર શહેરના ચોપટી વિસ્તારમાં શાસ્ત્રી સર્કલ પાસે આવેલ જળપ્લાવિત વિસ્તારને બે હજાર દસમાં અભયારણ્ય ઘોષિત કરવામાં આવ્યું છે. આ અભયારણ્ય એ શહેરી માનવ વસતિ વચ્ચે આવેલું હોય એવું ગુજરાતનું એકમાત્ર અભયારણ્ય છે. આ અભયારણ્યમાં એકસો પચાસથી વધુ પ્રકારના પક્ષીઓ નોંધાયા છે. બરડા અભયારણ્ય અથવા બરડો અભયારણ્ય એ પોરબંદર જિલ્લામાં આવેલું છે. આ અભયારણ્ય એશિયાઈ સિંહ માટે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં સિંહ ઉપરાંત તૃણભક્ષી પ્રાણીઓ પણ જોવા મળે છે. આ અભયારણ્ય પોરબંદરથી પંદર કિલોમીટર અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાનથી દસ કિલોમીટરના અંતરે પશ્ચિમમાં આવેલું છે. ઓગણીસો ઓગણએંસીમાં તેની સ્થાપના પહેલા તે પોરબંદર અને જામનગરનું અંગત અભયારણ્ય હતું. અહીં નીલગાય, ચિંકારા અને વરુ જોવા મળે છે. બરડામાં સિંહોની વસ્તી ઓગણીસમી સદીના અંત ભાગ સુધી જોવા મળતી હતી.